નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ગાલા અપેક્ષિત પ્રશ્ન સંગ્રહોમાંથી ધોરણ 10 વિજ્ઞાન વિભાગ ડી પ્રકરણ નંબર 10નું સંપૂર્ણ સોલ્યુશન. નીચે તમને પીડીએફ મળી જશે મિત્રો, ત્યાં જઈને તમે પીડીએફ મેળવી શકો છો અથવા ટેલિગ્રામ ચેનલ પર તમે આની પીડીએફ મેળવી શકો છો. બરાબર મિત્રો, નીચે તમારી લિંક ના આપેલી હોય તો ટેલિગ્રામ જોઈન કરો અને ત્યાં તમને જરૂરથી પીડીએફ મળી જશે. તો ચાલો મિત્રો, આનું આપણે સંપૂર્ણ સોલ્યુશન નિહાળીએ.
પ્રકરણ નંબર 10 મિત્રો, એમાં આપણે આજે માનવ અને રંગબેરંગી દુનિયામાં આપણે આજે પહેલો ક્વેશ્ચન જોઈએ મિત્રો. તો અહીંયા મિત્રો તમારે પહેલો ક્વેશ્ચન છે કે છેલ્લી પાટલી પર બેઠેલા વિદ્યાર્થી બ્લેકબોર્ડ પર લખવાનું વાંચવામાં તકલીફ પડી, તો આ વિદ્યાર્થી આંખની કઈ ખામીથી પીડાતો હશે? તેનું નિવારણ આકૃતિ સહન વર્ણવો. અથવા મિત્રો તમારે એવો પ્રશ્ન પૂછાઈ શકે કે આવો પ્રશ્ન હોઈ શકે, બરાબર. બીજો તમે આપણે અથવામાં આપેલો છે, તમે જોઈ શકો છો. અથવા મિત્રો તમારે એની અથવામાં મિત્રો કયો હોઈ શકે પ્રશ્ન તમે જોઈ લો મિત્રો, કે તમારે આવો પ્રશ્ન હોઈ શકે મિત્રો કે તમારે મિત્રો લઘુદ્રષ્ટિની ખામી થવાના કારણો જણાવી તેને કઈ રીતે નિવારી શકાય છે તે આકૃતિ સહિત તમારે જોવાનું છે. તમારે અહીંયા જુઓ, તમારે આપણું જે જુઓ બોર્ડ પ્રશ્નપત્ર નમૂના પ્રશ્ન નંબર 52માં તમારે આપેલો છે ઉત્તર, બરાબર. ત્યાં જઈને તમે જોઈ શકો છો મિત્રો. આ જ અસાઇનમેન્ટમાં આપણે બોર્ડ પ્રશ્નપત્રનું સોલ્યુશન આપણે અચૂકથી કરાવેલું છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો બોર્ડ પ્રશ્નપત્રનો નમૂના નંબર પ્રશ્ન નંબર 52, બરાબર મિત્રો. ત્યાર પછી જે પ્રકાશ વિભાજન એટલે શું, પ્રિઝમ વડે પ્રકાશ વિભાજનની ઘટના તમારે દોરીને વર્ણવવાની છે મિત્રો. તો એ મિત્રો તમે આપેલા છે કે સફેદ પ્રકાશનું 7 ઘટક રંગોમાં વિભાજન થવાની ઘટનાને પ્રકાશનું વિભાજન કહે છે મિત્રો. તમારે આકૃતિ કમ્પ્લીટ મિત્રો દોરવાની છે, બરાબર મિત્રો. તમે અહીંયા નામ નિર્દેશન પણ તમારે અહીંયા કરવાનું છે મિત્રો, કમ્પલસરી છે મિત્રો. આ જાને વાલી પીનારા 100% કરજો મિત્રો, બરાબર. તમે મિત્રો આ પણ તમારે કરવાનું છે. અને અહીંયા જો મિત્રો તમને અહીંયા આપેલું છે, જો અહીંયા આ પણ આપેલું છે, તમે અહીંયા જોઈ શકો છો મિત્રો, આ જાને વાલી પીનાલા, બરાબર. અને તમારે આ પણ કરવાનું છે મિત્રો, તમારે અચૂકથી આટલું કરવાનું છે. ત્યાર પછી આગળ જોઈએ આપણે હવે આગળ મિત્રો તમે જુઓ તો અહીંયા તમને વર્ણન આપેલું છે. તો અહીંયા કીધેલું છે કે એક કાગળનું પૂંઠું લે, તેની મધ્યમાં એક નાનું છિદ્ર કે સાંકડી ફાટ બનાવો. સાંકડી ફાટ પર સૂર્યપ્રકાશ પડો, પરિણામે તેમાંથી શ્વેત પ્રકાશનું કિરણપુંજ મળે છે. હવે કાચનું એક પ્રિઝમ લઈ આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ફાટમાંથી બહાર આવતા પ્રકાશના પ્રિઝમને એક બાજુ પર પડવા દો. પ્રિઝમને ધીરે ધીરે એવી રીતે ફેરવો કે પ્રિઝમની બીજી બાજુથી નીકળતો પ્રકાશ સફેદ પડદા પર દેખાય. આમ કરવાથી પડદા પર 7 ઘટક રંગનો પટ્ટો જોવા મળે છે. તેમાં રાતો રંગનો પટ્ટો સૌથી ઉપર અને જાંબલી રંગનો પટ્ટો સૌથી નીચે જોવા હોય છે મિત્રો. યાદ રાખો, તમારે શું યાદ રાખવાનું છે?
જાને વાલી પીનાલા મિત્રો, બરાબર. નીચે જા, પછી નીલો, પછી વાદળી, પછી લીલો, પછી પીળો, પછી નારંગી અને પછી છેલ્લે રાતો એટલે લાલ, બરાબર મિત્રો. ખબર પડી ગઈ મિત્રો. ત્યાર પછી આપણે આગળ જોઈએ મિત્રો, તો અહીંયા છે તમને એક પ્રકાશનું વિભાજન. તો શ્વેત પ્રકાશના 7 ઘટક રંગોમાં શ્વેત પ્રકાશના મિત્રો અહીંયા શ્વેત પ્રકાશના રંગો, શ્વેત પ્રકાશ 7 રંગોનો બનેલો છે. શ્વેત પ્રકાશ જુદા જુદા 7 રંગોની તરંગ લંબાઈ જુદી જુદી હોય છે. પરિણામે કાચના પ્રિઝમમાં દરેક રંગના પ્રકાશની ઝડપ જુદી જુદી હોય છે. તેથી પ્રિઝમમાંથી બહાર નીકળતા જુદું જુદું વિચલન ઉદ્ભવે છે. તેથી શ્વેત પ્રકાશ પ્રિઝમમાંથી બહાર નીકળતા 7 રંગના પટ્ટા સ્વરૂપે દેખાય છે, બરાબર મિત્રો. ત્યાર પછી એક ક્વેશ્ચન નંબર 3 તમને આપેલો છે, તમે જોઈ શકો છો મિત્રો. બરાબર, આખો ક્વેશ્ચન તમારે કમ્પ્લીટ જોઈ લેવાનું છે મિત્રો, કારણ કે આ કેટલીક વાર આવા જ ક્વેશ્ચન તમને પૂછાઈ જતા હોય છે મિત્રો, બરાબર. આના પરથી તમારે જવાબ આપવાના છે મિત્રો, કયા? પહેલો, બીજો અને આ ત્રીજો, બરાબર. આ માર્ચ 24માં પૂછાઈ ગયો છે. તે ખામી નિવારણ માટે તમે આકૃતિ સહિત વર્ણવો મિત્રો. આ પ્રશ્ન તમારે માર્ચ 24માં પૂછાઈ ગયેલો છે મિત્રો, બરાબર. ત્યાર પછી આગળ જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 4. અહીંયા મિત્રો તમને આકૃતિ પણ દોરેલી છે મિત્રો, તમે સંપૂર્ણ અહીંયા જોઈ શકો છો. આકૃતિ પણ તમને અહીંયા આપેલી છે. ક્વેશ્ચન નંબર 4 તમને અહીંયા આપેલો છે, બરાબર મિત્રો. તમે દાખલા જેવો મને કંઈ લાગે છે, દાખલો છે, તમે જોઈ શકો છો. 4 પ્રશ્ન આપેલા છે, તમારે ચારે ચાર પ્રશ્ન લખવાના છે, બરાબર મિત્રો. ત્યાર પછી અહીંયા તમારે છે કે ઇમ્પોર્ટન્ટ આઈએમપી પ્રશ્ન હોય તો મિત્રો તૈયાર કરવાનો છે મિત્રો આ પ્રશ્ન, બરાબર મિત્રો. તો અહીંયા શું કહે છે? પૃથ્વીના વાતાવરણીય વક્રીભવનાંક શું છે? તમારે સવિસ્તાર સમજાવવાનું છે, બરાબર મિત્રો. તો અહીંયા છે પૃથ્વીના વાતાવરણમાંથી પસાર થતા પ્રકાશના વાંકા વળવાની ઘટનાને વાતાવરણીય વક્રીભવન કહે છે. પૃથ્વીની આસપાસ આવેલા હવાના સ્તરને વાતાવરણ કહે છે. વાતાવરણની હવા ઘનતા દરેક જગ્યાએ સમાન હોતી નથી. ગરમ હવા તેની ઉપર રહેલી ઠંડી હવા કરતાં પાતળી હોય છે. સામાન્ય રીતે પૃથ્વીની સપાટી પર હવાની ઘનતા સૌથી વધારે હોય છે અને સપાટીથી ઉપર જતાં તેની ઘનતા ઘટતી જાય છે. હવાનો વક્રીભવનાંક તેની ઘનતાને આધારે હવાનો વક્રીભવનાંક તેની ઘનતા પર આધાર રાખે છે. જેમ હવાની ઘનતા ઓછી તેમ તેનો વક્રીભવનાંક ઓછો. આમ પૃથ્વીના વાતાવરણના ઉપરના સ્તરો નીચેના સ્તરો કરતાં વધુ પાતળા હોય છે, બરાબર મિત્રો. ત્યાર પછી આગળનો ક્વેશ્ચન હજુ મિત્રો મારા ખ્યાલથી બાકી છે, બરાબર. આનો અહીંયા મિત્રો એનો પ્રશ્નનો હજુ આ અડધો જ બાકી છે. તો કહે છે કે આમ તારામાંથી આવતા પ્રકાશના કિરણો હવાના સતત વધતા વક્રીભવનાંકવાળા માધ્યમમાંથી પસાર થયા પછી પૃથ્વી પરના અવલોકનકાર પાસે પહોંચે છે અને તેથી તેમનો ગતિપથ સતત બદલાયા કરે છે. અહીં વક્રીભવનાંક માધ્યમની ભૌમિતિક પરિસ્થિતિ પણ સ્થિર હોવાથી વસ્તુની દેખાતી સ્થાન ગરમ હવા જોવાને કારણે સતત બદલાયા કરે છે. આ અસ્થિરતા આપના સ્થાનીય પર્યાવરણમાં સૂક્ષ્મ સ્તરે થતા વાતાવરણીય વક્રીભવનાંકનો જ પ્રભાવ છે. ત્યાર પછી મિત્રો, એ તમને ક્વેશ્ચન નંબર 6 તમને આપેલો છે, બરાબર. વાતાવરણીય વક્રીભવનાંક આધારિત કુદરતી ઘટનાઓ જણાવવાની છે અને ગ્રહો કેમ ટમટમતા નથી તે પ્રશ્ન જણાવવાનો છે મિત્રો. તો અહીંયા પહેલો પ્રશ્ન છે કે આઈએમપી પ્રશ્ન છે મિત્રો, બરાબર મિત્રો, તૈયાર કરી દેજો. તો અહીંયા શું કહે છે મિત્રો કે પહેલો પ્રશ્ન છે કે વાતાવરણીય વક્રીભવનાંક આધારિત કેટલીક કુદરતી ઘટનાઓ તમારે જણાવવાની છે. પહેલો છે વાતાવરણીય વક્રીભવનાંક આધારિત કેટલીક કુદરતી ઘટનાઓ નીચે પ્રમાણે છે કે તારાઓનું ટમટમવું, સૂર્યોદય વહેલો થવો એટલે કે સૂર્યની કોઈ સ્થળે ઉગવાની ઘટના તે ખરેખર ઉગે તેના કરતાં લગભગ 2 મિનિટ વહેલો દેખાય છે. ત્રીજી ઘટના છે કે સૂર્યાસ્ત મોડો થવો એટલે કે સૂર્યની કોઈ સ્થળે આથમવાની ઘટના ખરેખર તે આથમે તેના કરતાં લગભગ 2 મિનિટ માંડી દેખાય છે. ત્યાર પછી ચોથો છે કે તારાઓ ખરેખર જ્યાં હોય ત્યાં કરતાં ઉપર દેખાય છે. સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે સૂર્ય અંડાકાર દેખાય છે, પરંતુ બપોરે તે ગોળાકાર દેખાય છે, બરાબર. ત્યાર પછી મિત્રો, અહીંયા પ્રશ્ન નંબર 2 છે કે ગ્રહો કેમ ટમટમતા નથી? તો મિત્રો, અહીંયા છે તેનો જવાબ કે ગ્રહો તારાઓની સરખામણીમાં પૃથ્વીથી ઘણા નજીક હોય છે, આથી તેઓ તારાઓની સાપેક્ષે મોટા દેખાય છે. તારાઓ પૃથ્વીથી ઘણા દૂર હોવાથી તેથી તે નાના દેખાય છે. તેથી તારાઓ બિંદુવત ઉદ્ગમ અને ગ્રહો પ્રકાશના વિસ્તૃત ઉદ્ગમ તરીકે વર્તે છે, એટલે કે તેમને ઘણા બિંદુવત ઉદ્ગમોના સમૂહ તરીકે ગણવામાં આવે છે. જો આપણે ગ્રહને બિંદુવત પ્રકાશના ઉદ્ગમના સમૂહ તરીકે ગણીએ તો બધા જ બિંદુવત પ્રકાશના ઉદ્ગમો આપની આંખમાં પ્રવેશતા પ્રકાશની માત્રામાં કુલ સરેરાશ મૂલ્યવાન શૂન્ય થાય છે મિત્રો. તેથી ટમટમવાની અસર નાબૂદ થાય છે. આ કારણે ગ્રહો ટમટમતા નથી, બરાબર મિત્રો. ત્યાર પછી ક્વેશ્ચન નંબર 7 મિત્રો, અહીંયા તમને આપેલો છે તારા કેમ ટમટમે છે, સવિસ્તાર તમારે અહીંયા આપવાનો છે જવાબ. તો મિત્રો, અહીંયા છે તારાઓ પ્રકાશનું વાતાવરણીય વક્રીભવનાંક થવાથી તારાઓ ટમટમતા લાગે છે. તારાઓનો પ્રકાશ પૃથ્વી પર પહોંચે તે પહેલાં પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશતા સતત વક્રીભવન પામતો આવે છે, બરાબર મિત્રો. અહીંયા તમને કઈ આકૃતિ આપેલી છે, તમે જોઈ શકો છો કે વાતાવરણીય વક્રીભવનાંક એક જ માધ્યમમાં થાય છે, જ્યારે જેમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા વક્રીભવનાંકમાં ક્રમિક ફેરફાર થતો જાય છે. પૃથ્વીની સપાટીની નજીક જતાં હવાની પ્રકાશીય ઘનતા વધતી જાય છે. તેથી તારામાંથી આવતો પ્રકાશ ક્રમશઃ પાતળા માધ્યમમાંથી ઘટ્ટ માધ્યમમાં પ્રવેશતી વખતે લંબની દિશામાં વાંકો વળે છે. બરાબર મિત્રો? ત્યાર પછી કહે છે, હવે અંતિમ વક્રીભૂત કિરણને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે પાછળની તરફ લંબાવતા જાણવા મળે છે કે તારાનું આભાસી સ્થાન મૂળ સ્થાન કરતાં થોડું અલગ દેખાય છે. ક્ષિતિજ પાસે જ્યારે જોવા મળે છે ત્યારે કોઈ તારો તેના વાસ્તવિક સ્થાનથી થોડો ઉપર દેખાય છે. વળી પોતાના વાતાવરણીય ભૌમિતિક પરિસ્થિતિથી સ્થાયી હોતી નથી. આથી તારાઓનું દેખીતું સ્થાન પણ સ્થિર હોતું નથી, પરંતુ થોડું બદલાયા કરે છે. તારાઓ પૃથ્વીથી ઘણા દૂર હોવાથી તેમનો પ્રકાશનો ઉદ્ગમવત તારાઓ પૃથ્વી ઘણા દૂર હોવાથી તેમને પ્રકાશનો બિંદુવત ઉદ્ગમો ગણી શકાય છે. બરાબર મિત્રો? અહીંયા કહે છે કે તારામાંથી આવતા પ્રકાશના કિરણોનો માર્ગ થોડો બદલાયા કરે છે. આથી તારાઓનું દેખીતું સ્થાન પણ બદલાયા કરે છે અને આપની આંખમાં પ્રવેશતા તારાઓ પ્રકાશની માત્રા પણ અનિયંત્રિત રીતે બદલાયા કરે છે. જેથી તારાઓ કોઈ વાર પ્રકાશિત દેખાય છે તો કોઈ વાર ઝાંખો દેખાય છે, જે ટેમટમાની અસર છે. બરાબર મિત્રો? ત્યાર પછી આગળ જોઈએ. અહીંયા ક્વેશ્ચન નંબર 8 તમને હવે આપેલો છે કે વહેલો સૂર્યોદય અને મોડો સૂર્યોદય થવાનું કારણ જણાવો. તો પૃથ્વીના વાતાવરણમાં જેમ જેમ ઊંચે જઈએ છીએ તેમ તેમ વાતાવરણીય પ્રકાશીય રીતે પાતળું બનતું જાય છે, અર્થાત વક્રીભવનાંક સતત ઘટતા જાય છે. તેથી સૂર્યોદય પૃથ્વીના અવલોકનકાર પાસે પહોંચતું પ્રકાશનું કિરણ સતત પાતળા માધ્યમમાંથી ઘટ્ટ માધ્યમમાં ગતિ કરતું કરતું આવે છે અને તેથી તે લંબ તરફ વાંકું વળી જાય છે. આ અર્થાત તે દિશા તરફ બદલાય, અર્થાત તે દિશા બદલતું જાય છે. બરાબર મિત્રો? તમને અહીંયા આકૃતિ આપેલી છે મિત્રો, મોસ્ટ આઈએમપી છે, તમારે કરી જ દેવાનો છે પ્રશ્ન તૈયાર. ત્યાર પછી જોઈએ અહીંયા કે કોઈ સ્થાને સૂર્ય ખરેખર ક્ષિતિજ પર આવ્યો હોય ત્યારે, ઉગ્યો હોય કે આથમ્યો હોય ત્યારે ક્ષિતિજથી થોડું નીચે તરફ S1 એ સૂર્યનું વાસ્તવિક સ્થાન છે. આ કિસ્સામાં સૂર્ય ક્ષિતિજથી નીચે હોય ત્યારે આકૃતિ દર્શાવ્યા અનુસાર C1માંથી નીકળતા સૂર્ય કિરણો પૃથ્વીના વાતાવરણમાં સતત વક્રીભવનાંક પામતા આકૃતિમાં દર્શાવેલ અવલોકનકારના સ્થાને પહોંચે છે. હવે અવલોકનકાર આ કિરણ વક્રમાર્ગે દોરેલા સ્પર્શક ક્ષિતિજની ઉપર S2માંથી પસાર થાય છે. S2 એ સૂર્યનું આભાસી સ્થાન છે. આ પરથી જોઈ શકાય છે કે ઉગતો સૂર્ય ક્ષિતિજથી થોડો નીચે હોય છે ત્યારે જ ઉગેલો દેખાય છે અને સૂર્યાસ્ત વખતે આથમતો સૂર્ય આથમી ગયા બાદ પણ થોડી વાર દેખાય છે. આમ વહેલો સૂર્યોદય અને મોડો સૂર્યોદય થવાનું થતો હોવાથી જણાય છે. એટલે કે કહે છે કે વહેલો સૂર્યોદય અને મોડો સૂર્યોદય થતો હોવાનું આપણે મનાય છે, બરાબર મિત્રો? ત્યાર પછી મિત્રો ક્વેશ્ચન નંબર 9 છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર આપવાના છે. તો પ્રકાશનું વક્રીભવન કોને કહે છે, તે કયા પરિબળો પર આધાર રાખે છે અને સ્વચ્છ આકાશ વાદળી રંગ કેમ હોય છે? બરાબર. તો અહીંયા સૂક્ષ્મજીવો અને અણુઓ પરમાણુ વડે બધી જ દિશાઓમાં થતા પ્રકાશના વિકિરણ કે વિચલનની ઘટનાને પ્રકાશનું શું કહે છે? પ્રકિરણ કહે છે. પ્રકિરણ પામતા પ્રકાશનો જથ્થો એ પ્રકાશની આવૃત્તિ પર અને પ્રકિરણ ઉપજાવતા કણોના પરિમાણ પર આધાર રાખે છે. અત્યંત બારીક કણો કે તેમનું પરિમાણ ખૂબ જ નાનું હોવાને લીધે મુખ્યત્વે નાની તરંગલંબાઈવાળા જેમ કે વાદળી રંગના પ્રકાશનું પ્રકિરણ કરે છે. જો પ્રકિરણ કરતા કણોનું કદ ખૂબ જ મોટું હોય તો પ્રકિરણ પામતો પ્રકાશ શ્વેત દેખાય છે, કારણ કે દ્રશ્ય વિસ્તારની બધી જ તરંગલંબાઈનું પ્રકિરણ કરે. પ્રકિરણ એટલે કે અહીંયા કહે છે કે કારણ કે દ્રશ્યની બધી જ તરંગલંબાઈઓનું પ્રકિરણ થાય છે. વાતાવરણમાં હવાના અણુઓ અને બીજા બારીક કણો દ્રશ્યની તરંગલંબાઈ કરતાં નાના પરિમાણો ધરાવે છે. લાલ રંગના પ્રકાશની તરંગલંબાઈ વાદળી રંગના પ્રકાશની તરંગલંબાઈ કરતાં આશરે 1.8 ગણી છે. જ્યારે સૂર્યપ્રકાશ વાતાવરણમાંથી પસાર થાય છે ત્યારે હવાના બારીક કણો વાદળી રંગના પ્રકાશનું લાલ રંગના પ્રકાશ કરતાં વધુ પ્રબળતાથી પ્રકિરણ કરે છે. આ જ સમયે જો અવલોકનકાર ઉર્ધ્વ દિશામાં આકાશ તરફ જુએ તો પ્રકિરણ પામેલ વાદળી પ્રકાશ જ તેમની આંખોમાં પ્રવેશે છે. પરિણામે તેમને આકાશ વાદળી રંગનું દેખાય છે. મિત્રો, ત્યાર પછી છે ક્વેશ્ચન 1 કે પ્રકાશના મેઘધનુષની રચનાનું આકૃતિ દોરી સમજાવો. તો અહીંયા મેઘધનુષ એ વરસાદ પડ્યા પછી આકાશમાં જોવા મળતો પ્રકૃતિનું વર્ણપટનું ઉદાહરણ છે. ચોમાસામાં વાતાવરણમાં લટકતા પાણીના સૂક્ષ્મ બૂંદો પર આપાત થતા સૂર્યપ્રકાશનું વક્રીભવન થઈ વિભાજન થાય છે, જેના લીધે મેઘધનુષ રચાય છે, બરાબર. અહીં પાણીના બૂંદો અતિ નાના પ્રિઝમ તરીકે વર્તે છે તેમ કહેવાય છે, કારણ કે બૂંદમાં દાખલ થતા પ્રકાશનું પ્રથમ વક્રીભવન એ વિભાજન, ત્યારબાદ આંતરિક પરાવર્તન અને અંતે બૂંદોમાંથી બહાર નીકળતા વખતે પ્રકાશનું વક્રીભવન થાય છે. અહીંયા મિત્રો તમે કમ્પ્લીટ આકૃતિ અહીંયા જોઈ શકો છો મિત્રો, બરાબર મિત્રો? તમે અહીંયા આકૃતિ કમ્પ્લીટ સંપૂર્ણ રીતે જોઈ શકો છો મિત્રો. ત્યાર પછી એ કહે છે કે આકૃતિમાં આ ઘટના પાણીના અસંખ્ય બૂંદો પૈકી માત્ર એક જ બૂંદ વડે દર્શાવેલ છે. આકૃતિ પરથી કહી શકાય છે કે પાણીનું બૂંદ સૂર્યપ્રકાશના કિરણોનું એકવાર આંતરિક પરાવર્તન અને બે વાર વક્રીભવન વક્રીભવન ઉપજાવે છે. પ્રકાશના વિખેરણ અને આંતરિક પરાવર્તનને લીધે જુદા જુદા રંગો અવલોકન કર્તાની આંખો સુધી પહોંચે છે. મેઘધનુષ્ય હંમેશા આકાશમાં સૂર્યની વિરુદ્ધ દિશામાં રચાય છે. તેથી સૂર્ય તરફ પીઠ ફેરવીને ઊભા રહેવાથી આકાશમાં મેઘધનુષની રચના મેઘધનુષ્ય જોઈ શકાય છે, બરાબર? આ મિત્રો, આપણે ક્વેશ્ચન નંબરનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈ, બરાબર મિત્રો? આ ક્વેશ્ચન તમારે મારા ખ્યાલથી આવશે મિત્રો, એટલે તૈયાર કરી લેજો મિત્રો, બરાબર? તો મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીશું આ વિડીયો સાથે. Thank you so much. Video જોવા તમારો ખૂબ ખૂબ આભાર.